Sabarkantha જિલ્લામાં મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. જિલ્લાની ત્રણ નગરપાલિકાઓમાં મહિલાઓને સત્તાનું સુકાન સોંપવામાં આવ્યું છે. તો બુધવારે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પ્રાંતિજ, તલોદ અને ખેડબ્રહ્મા પાલિકાના સભાખંડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં આ ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપને બહુમતી મળી હતી. ત્યારે પ્રાંતિજ નગરપાલિકામાં અનિતાબેન પંડ્યાને પ્રમુખ અને ગિરીશભાઈ પટેલને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તલોદ નગરપાલિકામાં રમીલાબેન ચાવડા પ્રમુખ અને મયુરભાઈ પારેખ ઉપપ્રમુખ બન્યા છે. જ્યારે ખેડબ્રહ્મા નગરપાલિકામાં પ્રિયંકા ખરાડી પ્રમુખ અને રાજેન્દ્રસિંહ ચૌહાણ ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. તો આ નિમણૂકો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલા નેતૃત્વને મળતી તક અને વિશ્વાસનું પ્રતીક છે.